11 સપ્ટેમ્બર એટલે કે આજ રોજથી બારડોલી ખાતેથી સરદાર સન્માન યાત્રાનું છે તે પ્રસ્થાન થઈ ચૂક્યું છે. ત્યારે ગઈકાલ સાંજે છે તે જેલચોક ખાતે આવેલ પટેલવાડી ખાતે જે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તમામ રાજકીય આગેવાનો, તમામ સમાજના આગેવાનો છે તે જોડાયા હતા. આ બેઠકમાં મુખ્યત્વે કઈ રીતના આ સરદાર સન્માન યાત્રામાં વધુમાં વધુ તમામ સમાજના લોકો જોડાય અને કઈ રીતના ભવ્યથી ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવે તેને લઈને જે ચર્ચા કરવામાં આવી હતી અને તમામ છે તે લોકો આમાં વધુમાં વધુ જોડાય તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્ય રૂટોની પણ જે છે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં સર્વપ્રથમ ગોંડલના આશાપુરા ચોકડી, ત્યારબાદ રામદ્વાર, ત્યારબાદ ગોંડલની એપીએમસી ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરી, ત્યારબાદ gondal ખાતે આવેલ યુએલડી કન્યા છાત્રાલયે જે તે વિદ્યાર્થીઓ દ્વારા છે તે ભવ્યથી ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવશે. અને આ બેઠકમાં અનુરોધ પણ કરવામાં આવ્યો છે કે વધુમાં વધુ તમામ સમાજના લોકો છે તે આ રેલીમાં જોડાય.
સૌના સરદાર, જય સરદાર. આજે સરદાર સન્માન યાત્રાના આયોજનના ભાગરૂપે gondal પટેલવાડી જેલચોક ખાતે સર્વ સમાજ, તમામ સામાજિક સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓના તમામ આગેવાનો, માતાઓ, વડીલો, બહેનો તમામની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ. આ મિટિંગનો મુખ્ય એજન્ડા એ હતો કે બારડોલીથી સોમનાથની જે સરદાર સન્માન યાત્રા એ 18 તારીખે gondal મુકામે આવી રહી છે, તો gondal શહેરમાં અને gondal ગ્રામ્ય વિસ્તારમાંથી કેમ વધારેમાં વધારે લોકો એના જોડાય, સરદાર સાહેબનું સન્માન થાય અને આ યાત્રા દ્વારા રાજવી પરિવારનું પણ સન્માન કરવાનું હોય, સ્વાતંત્ર્ય સેનાની, નિવૃત્ત સૈનિકોનું પણ સન્માન કરવાનું હોય, જેથી કરીને વધારેમાં વધારે એમનો લાભ લે, વધારેમાં વધારે લોકો સાથે જોડાય અને કેવી રીતે સરદાર સાહેબનું વ્યવસ્થિત સન્માન જળવાય એ આયોજનના ભાગરૂપે મહત્ત્વની મિટિંગ યોજેલી હતી, જેમાં લોકોએ પોતાના સૂચનો આપ્યા. અમારા દ્વારા લોકોને સરદાર સન્માન સંકલન સમિતિ દ્વારા પૂરેપૂરી માહિતી આપવામાં આવી કે કેવી રીતે આયોજન છે, કેટલા વાગે, કેવી રીતે કઈ કઈ જગ્યાએ રૂટો નક્કી થયા છે, એ તમામ વસ્તુની વિગતે ચર્ચા થઈ અને અંતે બધાએ એક સુરે યાત્રામાં વધારેમાં વધારે લોકો જોડાય એવો કોલ આપેલો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.